ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. પરંતુ આ પ્રક્રિયા દરમિયાન મામલો હિંસામાં પરિણમ્યો અને સ્થાનિકો દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. શું હતી સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણમાં તંત્ર દ્વારા મેગા ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અગિયાર મકાનો અને એક દરગાહ તોડવાની હતી. આ જગ્યા જીએસઆરટીસીને ફાળવવામાં આવી હતી, પરંતુ ગેરકાયદેસર દબાણ હોવાથી કોઈ કામગીરી અત્યાર સુધી કરાઈ નહોતી. માટે ગઈકાલે તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની પ્રક્રિયા કરવામાં આવી હતી, ત્યારે એક ટોળા દ્વારા દરગાહ તોડતા સમયે તેનો વિરોધ કર્યો અને અચાનક પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો, જે મામલે પોલીસે જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કર્યો અને ટોળા પર ટીયર ગેસ પણ છોડ્યા હતા. બાદમાં સામાજિક આગેવાનોને વચ્ચે પડતા મામલો શાંત પડ્યો હતો. સાંભળો આ મુદ્દે એસપી જયદીપસિંહ જાડેજાએ શું કહ્યું.
ઓકે ભાઈ, સર, શું કહેશો, ડિમોલેશન દરમિયાન થોડું ઘર્ષણ થયું હતું, ક્યાંક પોલીસ ઉપર પથ્થરમારાની ઘટના બની છે, શું આખો મામલો અને પરિસ્થિતિનો તાકો?
આજ રોજ સવારથી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુડલક સર્કલ પાસે સોમનાથ મંદિર નજીક ટોટલ અગિયાર જેટલી પ્રોપર્ટીઓ, જેમાં દુકાનો, મકાન અને ધાર્મિક સ્થળોનું દબાણ હટાવવાની કાર્યવાહી આજ સવારથી ચાલુ છે. આજ રોજ સાંજે બાકીનું બધું દબાણ પૂર્ણ થયા બાદ હાલમાં જ્યારે રંગીલા દરગાહ મસ્જિદ હટાવવાનો પ્રશ્ન આવ્યો ત્યારે એક મહિલાઓ અને બાળકો સહિતનું એક ટોળું ધસી આવ્યું હતું અને પોલીસ સાથે ખૂબ જ ઉગ્ર બોલાચાલી કરવા માટે પોલીસે ખૂબ જ એમને સમજાવટના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તેઓ એમાં આના અમુક તત્વોએ પોલીસ ઉપર સીધો પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી છે અને ટોળું વિખેરવા માટે ટીયર ગેસના ત્રણ સેલ પણ છોડવામાં આવ્યા છે. પરિસ્થિતિ અત્યારે હાલ પૂર્ણ રીતે કાબુમાં છે. અત્યારે જે વિવાદિત સ્થળનું જે ડેમોલિશન છે હાલમાં ચાલુ છે અને આ ડેમોલિશન કાર્ય અત્યારે અમે પૂરું કરી દઈશું અને પછી બંદોબસ્ત વિડ્રો કરવામાં આવશે. હાલમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ આવી ગયેલ છે અને બધાને સમજાવટથી કામ અત્યારે ખૂબ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાનો કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત હાલમાં નથી. Thank you.
Sir, કોઈ અફવામાં ન આવે, કોઈ સોશિયલ મીડિયામાં અફવામાં ન આવે, લોકોએ કોઈ અફવામાં ન આવે.
મીડિયાના માધ્યમથી હું તમામ સોમનાથ વાસીઓ અને જિલ્લા તેમજ સર્વે લોકોને હું અપીલ કરવા માંગીશ કે કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. મુસ્લિમ લોકોનો પણ ખૂબ સપોર્ટ છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણ પોલીસના નિયંત્રણમાં છે. કોઈ પણ જાતની અફવામાં આવવાની જરૂર નથી. કોઈ પણ પ્રકારના એવા જે તોફાની તત્વો છે એને હું ખાસ સખત વોર્નિંગ આપવા માંગુ છું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જો તમે હાથમાં લેશો તો એનું ખૂબ જ ગંભીર પરિણામો તમારે ભોગવવા પડશે. એટલે લો એન્ડ ઓર્ડર જાળવી રાખવામાં પોલીસ અને તંત્રને સહાયરૂપ થવા ખાસ વિનંતી કરું છું. Thank you.
આ મામલે પોલીસે સત્તર લોકો પર નામજોગ ફરિયાદ દાખલ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.